મને તમે એક વાતનો જવાબ આપો તમે આ કરવા શું નથી માંગતા કેવા કહી દઉં તમારા બેન છે ને ત્રપી રાવલ થી માંડી અને ત્રણ અને બીજા બે પાંચ શું કર્યું છે આ કર્યું છે તે કર્યું છે જે કઈ હોય પણ મને ખરેખર મજબૂર નો કરો નગો હું તમારો પડદા ફાસ કરીશ આ ધમકી નથી આપતો તમને વિનંતી કરું છું આવી કોર કમિટી ન હોય આવી સંકલન સમિતિ ન હોય તમે એમ માનો છો હું શું કરી શકું તમે કાલ જ બતાવી દઈશ જો કોર કમિટી મારી અરે નહીં હોય અને સમાજ મારી અરે નહીં હોય સમાજ તો એટલો હાથ બબુલો થયો છે રોકવો મુશ્કેલ છે

બરાબર છે અને સિત્તેર સમિતિ ભેગી થાય તો સિત્તેર ગણું કરી શકે તમે સેકન્ડ પાપડ નથી ભાઈ ગયો સમાજ ક્યાં ખબર છે સરકારને ને ક્યાં ખબર છે એ મને જ ખબર છે એનો પડદાપાસ કરીશ પણ જવાબ આપજો હાલો આ ધમકી ચાલો ને ધમકી ધમકી જ છે પણ સાચી છે ખોટી નથી જો એક વાત તમને કરું માફ કરશો મને પણ એક જરૂર કહી દઉં કે શંકર સમિતિ એટલે સમાજ ને સમાજ એટલે શંકર સમિતિ આટલો બધો સમાજ એ તમારા ઉપર ભરોસો રાખ્યો છે તમે ગદ્દાર ન થતા તમે ગદ્દાર છો અને રેવાના છો મને ખબર છે પણ કાલે હું તમારો પડદાફાશ કરીશ કરીશ અને કરીશ હું બોલાવીશ સંકલન સમિતિને બરાબર છે જવાબ આપજો મને કાલે જવાબ આપજો ને હો તમે કેવા છો ને શું છો ને એ મને જ ખબર છે સમાજ ને ખબર નથી એટલે સમાજ તમારો ભરોસો મીકો છે પણ તમે ગદાર છો ગદ્દાર સંકલન સમિતિ બિલકુલ ગદ્દાર છો સંકલન સમિતિ તમે થાય લેજો કાલે મેદાનમાં આવું છું ખુલ્લે આમ મારા કોઈના બાપની જરૂર નથી મારા સમાજની જરૂર છે હું સમાજ ને પૂછીશ કે સંકલન સમિતિ મારી નથી શું કામ નથી એ હું તમને બતાવીશ તમે અગિયાર વર્ષથી દરેક જિલ્લામાં જાવ છો પાંચ હજાર દસ હજાર પચીસ હજાર લાખ બે લાખ પાંચ લાખ ભેગા થયા છે તો અને તમારી મદદની મારે જરૂરી નથી નો કરતા હું હામેથી કઉ છું નો કરતા હું કાલે કરીશ જે થવું એ થાય તમારી પરીક્ષા લઈ લઈશ પછી સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી અરે નથી તમે છો કે નહીં નથી તો કાંઈ વાંધો નહીં મારું રાજીનામું બરાબર છે અને હું જાઉં છું હળમતિયા બસ આટલું જ કહીશ આ હું ગુસ્સામાં નથી બોલતો આ મારી વ્યથા છે મારી પીડા છે અને મારી વ્યથા છે ને મારી પીડા છે મારા સમાજની છે તમે સમાજ માટે હો કે ન હોય મને ખબર નથી ના હો ને તો જવાબ આપજો વધારે વાત નથી કરવી પણ હવે તો મારે પાકો છે મરી જ જવું છે પચાસ માં કીધું છે મરી જવું છે પણ મારું મોઢું બોધ ન કરાવી શકે કોઈ શું કામ આ મોઢું સમાજ નું છે અમારા રામ ભગવાન નો દીકરો છું એનું છે કોઈ બંધ નો કરાવી શકે કોઈના બાપ ની તાકાત નથી આનું પરિણામ ખરાબ માં ખરાબ શું આવે મરવાનું તો મરવા માટે તો મેદાન પડ્યો જ છું તમે જીવજો તમને મુબારક હો